હોળીનો તહેવાર નજીક આવતા વલસાડ જિલ્લાના વાપી અને સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલી અને ઉમરગામ તથા આજુબાજુના તહેવારોમાં વસતા ઉત્તર ભારતીય સમુદાયના લોકો વતન જવા આતુર બને છે. આ વર્ષે પણ બાંદ્રા પટના ટ્રેનમાં પ્રવાસીઓની બેશુમાર ભીડ જોવા મળી રહી છે, જેને પગલે વાપી રેલવે સ્ટેશન પર મુસાફરો માટે અવ્યવસ્થા સર્જાઈ હતી. મુસાફરીના બુકિંગ પહેલા જ પૂર્ણ થઈ જતા અનેક યાત્રીઓએ જનરલ કોચમાં વતન જવા મુસાફરી માટે પ્રયત્નો કર્યા હતા. વાપી રેલવે સ્ટેશન પર ટ્રેનમાં ચડવા માટે ધક્કામુક્કીના દ્રશ્યો સર્જાયા હતા. કેટલાક યાત્રીઓએ ટ્રેનમાં પ્રવેશવા માટે ઇમરજન્સી બારીનો પણ સહારો લીધો હતો. રેલવે તંત્ર દ્વારા યાત્રીઓને માર્ગદર્શન આપવાની કે ભીડ વ્યવસ્થિત રીતે સંભાળવાની કોઈ વ્યવસ્થા કરવામાં ન આવતા મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. જો વાપી રેલવે તંત્ર નક્કર પગલાં ન ભરે તો દિલ્હી રેલવે સ્ટેશન પર બેકાબૂ થયેલી ભીડની બનેલી ઘટના વાપીમાં સર્જાય એવી દહેશત વ્યક્ત કરવામાં આવી છે.